હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું મીઠી બુંદીના લાડવા. તો તમે છેક સુધી બન્યા રહેજો. જો સૌપ્રથમ આપણે પરફેક્ટ માપ સાથે જ આ લાડવા બનાવવાના છે. તો એક વાટકી મેં આ ચણાનો લોટ નાખી દીધો છે. આપણે બે વાટકીના બુંદીના લાડવા બનાવવાના છે. જો આ બે વાટકી આમાં ચણાનો લોટ થઈ ગયો. હવે એના જ માપને આપણે ખાંડ લેવાની છે, પણ આ ખાંડ મારે મોટી છે એટલે હું થોડીક ઓછી લઉં છું. તો પહેલાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. હવે ખાંડથી ઓછું માપમાં આપણે પાણી લેવાનું છે. જો એટલું પાણી લેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને આપણે ચાસણી તૈયાર કરવાની છે. આપણે ગુલાબજાંબુની ચાસણી કેમ કરીએ? જો આપણે ખાંડ થોડીક ઓગળે પછી આપણે એમાં પછી એમાં કેસરના બે ત્રણ આપણે તાતણા નાખી દઈએ. આ એલચીનો પાવડર લીધો છે એ આપણે નાખી દઈએ. અને જો તમારે કલર પીળો કલર કરવો હોય, ઓરેન્જ કલર કરવો હોય તો એ મેં ફૂડ કલર લીધો છે, એ ફૂડ કલર નાખી દેવાનો, એટલે કલર સરસ આવે. ન નાખવો હોય તોય ચાલે, પણ મેં અત્યારે ફૂડ કલર થોડોક નાખ્યો છે. કેસરના તાતણા નાખ્યા છે અને એલચી નાખી છે. ઘાટી થવા માંડી અને હવે સુગંધ સરસ આવે છે આ કેસરની અને એલચીની. અને આ થોડીક ઘાટી થવા અને કલર સરસ આવી ગયો છે. આ માપ સાથે બનાવશો ને તો કોઈ દિવસ તમારે ભૂલ નહીં પડે. જુઓ જુઓ આપણે હવે બે મિનિટ થઈ ગઈ છે. સુગંધ સરસ આવે છે, પણ આપણે સુગંધ ઓછી લેવાની છે, કેમ કે આ મહાદેવના લાડુ બને છે એટલે સુગંધ આવે છે પણ લેવાની ઓછી છે. જો આપણે હવે થોડીક આમ મનફેર ઘાટી થઈ ગઈ છે અને આછી નથી. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે ઠંડુ થવા ત્યાં સુધીમાં આપણે હવે બેટર તૈયાર કરી લઈએ. જો આપણે આ બે વાટકીનું માપ હતું ને, આ વાટકીનું માપ હતું, આ બે વાટકી ચણાનો લોટ છે અને એનાથી ઓછી આપણે ખાંડ લીધી હતી. હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડું પાણી મિક્સ કરતા જઈએ અને બેટર તૈયાર કરવાનું છે. થોડું થોડું પાણી મિક્સ કરવાનું.
આપણે બુંદી પડે ને એવી રીતે કરવાનું છે. જો આ ચણાના લોટમાં તમારે ફૂડ કલર નાખવો હોય ને તો નખાય, પણ મેં નથી નાખ્યો. પણ આ ચણાના લોટમાંય નાખવાનો. આવી રીતે વ્યવસ્થિત મિક્સ કરવાનો, ગાંઠા ન પડવા જોઈએ. તમને એમ લાગે કે નહીં બુંદી પડશે ત્યાં સુધીમાં તમારે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને સારી રીતે હલાવી નાખવાનું. હવે બેટર હલાવતા જઈએ ત્યાં સુધીમાં આપણે તેલ શરૂ કરી દઈએ. અને આ બેટર આપણે થોડુંક બાકી છે ત્યાં સુધી આમ હલાવવાનું છે. જો આવી રીતે રાખવાનું છે, આમ બુંદી પડે ને એટલે આમ બહુ જાડુંય નહીં અને બહુ પતલુંય નહીં, આવું બેટર રાખવાનું છે. તો ચાલો આપણું બેટર તો તૈયાર થઈ ગયું છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, થોડુંક ગરમ વધારે થવા દેવાનું, કેમ કે ગેસ ધીમો હશે ને તો બુંદી છે એ બધી તેલ પી જાય. તેલ ન લેવું હોય ને તો તમે ઘી પણ લઈ શકો, પણ હું અત્યારે તેલમાં બનાવું છું. અને જો બુંદી પાડવા માટે આ મેં ડીશ લીધી છે, નાના કાણા હોય તો વધારે સારું, અને એક આ ડીશ છે, પણ હું આ ડીશથી બનાવવાની છું. તમારે ફટાફટ આમ ઉપર આવી જવી જોઈએ. એક વાટકીઓ લઈ અને પછી આપણે બુંદી પાડવા જોઈ તમે બધી ઊંચી આવે એમ ફટાફટ પાડી દેવાની. જો આપણી સરસ બુંદી પડે છે. જો ગેસ થોડો ફાસ્ટ જ રાખવાનો એટલે બુંદી સરસ પડશે. જો કેટલી સરસ પડી. ફાસ્ટ હોય ને તો તરત જ બુંદી ઉપર આવે અને બેસે નહીં ને તેલ નો પી જાય. જો ડાયરેક્ટ તમારે ચાસણીમાં નાખવી હોય તો ડાયરેક્ટ નખાય, પણ હું અત્યારે ડીશમાં લઉં છું. તમને ડાયરેક્ટ ફાવતું હોય એમાં તો ડાયરેક્ટ નાખી દેવાય. જો આપણી બુંદી સરસ રીતે તળાઈ ગઈ છે, બધી હવે ભેગી કરી અને આમાં નાખી દઈએ. જો કેટલી સરસ થઈ. જો તેલ તો બિલકુલ નથી આવ્યું, જો એકદમ કોરી ને સરસ થઈ છે. જો આવી રીતે આપણે બધી હવે બુંદી તૈયાર કરી લીધી છે. ગેસ નીચેનો ફાસ્ટ જ રાખવાનો તો જ ઊંચી આવશે, નહીંતર ગેસ ધીમો કરી નાખ્યો એટલે તમારી બધી બુંદી છે એ નીચે બેસી જશે. તો ગેસ ફાસ્ટ જ રાખવાનો, એટલે જો આવી રીતે બધી ઊંચી આવશે.
જો આપણે બધી બુંદી તૈયાર થઈ ગઈ છે અને આમ જો કેવી છૂટી થઈ છે, જોયું? હવે આપણે આ ચાસણી જે કરીને એમાં નાખી દઈએ. પણ તમારે કાજુ, બદામ એવું લેવું હોય તો લઈ શકો. મેં દ્રાક્ષ લીધી છે. બધું આમ ભેગું કરી લેવાનું, ચાસણી, બુંદી, એટલે લાડુ છે ને સરસ ઉતરે. જો હવે આપણે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લાડવો બનાવવાનો છે. બુંદીનો સરસ લાડવો બની ગયો. આ રીતે તમારે નાની મોટી સાઈઝના લાડવા બનાવવા હોય એમ બની શકે. હવે આપણે બીજો લાડવો બનાવી નાખીએ. જો કેવા સરસ આપણા લાડુ બને છે. એવી રીતે આપણે બધા લાડવા બનાવવાના છે. જો આવી રીતે આમ શેપ આપી અને મોદક તૈયાર કરવાના છે. આ ગણપતિને આપણે ગણપતિના મોદક કરવા હોય તોય કરાય, પણ આને થાળ માટે મેં બનાવ્યા છે બુંદીના લાડુ. આવી રીતે આમ વ્યવસ્થિત આમ થોડુંક આમ ઓલું કરવાનું, દબાવજો એટલે જો આવી રીતે જો વ્યવસ્થિત લાડવા થઈ જાય. જોયા? મીઠી બુંદીના લાડુની recipe તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.